છેલ્લા ઘણા દિવસ છે બે ચાર દિવસ છે ગોંડલની છબી ખૂબ જ ખરાડ સાઈડ એવા ખૂબ બધે મીડિયામાં લોકો જેને મોઢામાંથી લાળ પકતી હોય જેને ગોંડલની ઉંડે ઉંડેથી સીટ દેખાતી હોય એને બહુ દૂર દૂરથી અહીંયા કીધું છે પેલા ભાઈ સમગ્ર સૌરાષ્ટ્ર વિકસિત કોઈ સિટી હોય ને તો એનું નામ ગોંડલ છે અને વિકસિત સિટી કેમ કહી શકાય તો સમગ્ર સેન્ટર માંથી ગોંડલ જેવા નાના સેન્ટરમાં છેલ્લા સોદા હોય ને કરોડ ને લાખ નો વિપડો તો એનું મૂળ ગોંડલ છે એના મૂળમાં જયરાજસિંહ જાડેજાનો પરિવાર છે એટલે જેને જેને હું આ વાત એટલા માટે કરું છું કે પટેલ તરીકે જયારે બનાવ બન્યો ત્યારે મને બહારથી ફોન ચાલુ થયા વિધાનસભામાં તમારો મોકો છો તમે આમાં કૂદી પડજો એલા ભાઈ કુદી નથી પડવું અહીંયા અમે બધા પરિવાર ની જેમ રહી છે અને અમારી એક જ અપેક્ષા છે કે અમારા ગોંડલ નો વિકાસ થાય અને અમારું ગોંડલ એક થાથી અને એક વાત બારના લોકોને કહું છું ગોંડલના લોકોને ખબર છે કે પાટીદાર અને ક્ષત્રિયો વચ્ચે આ ગોંડલમાં જયારે રૈયા બાપા ભાખર દેદડી થી ગોંડલ આવ્યા ને ત્યારે ક્ષત્રિય ફાકું ભાજીએ અને સહકારી પણ ભેગાડ્યા ને ત્યારથી અમારા સમાજો વચ્ચે સંબંધ અને અત્યારે જ્યાં લોકો બેઠા ને એમાં ક્ષત્રિય સમાજ અન્ય સમાજ અને પાટીદાર સમાજ ગૂંથાઈને બેઠા છે એટલે બાર કોઈ એવું વિચારવાનું નથી કે અહીંયા વિવાદ છે અને બાર કોઈ એવું વિચારવા નથી કે પાટીદારોને આ તકલીફ છે આ વાત હું પાટીદાર તરીકે એટલે કહું છું કે સાત હજારની વોટિંગ વાળો ક્ષત્રિય સમાજ છે એક લાખ ચાલીસ હજાર પટેલ સમાજના વોટ છે એમાંથી હું આવું છું જો જયરાજસિંહ જાડેજા પાટીદાર સમાજ સામે હોય ને તો અલ્પેશ ધોરલિયા નું નેતા તરીકે ઉદ્ભવ નો થવા દે અને મારું ઉદભવ એને કરાવ્યું છે શું કામે બીજો કોઈ નેતા હોય તો નો થવા દે એને કીધું છે કે અલ્પેશ ને અમે બધા ભાઈ ની જેમ રહી છે આજ અમે દીકરાની જેમ રહી છે ઘણા અમારા પગે લાગવાના વિડીયા શેર કર્યા છે અને એને કીધું છે ગુલામ નથી એટલે આ ગુલામ નથી અમારા બાપ સમાન છે ને અટલે પગે લાગી છે અને હજી ત્રીસ વર્ષ લાગવાના છે અને હજી જેને લાડ કપકે એને કહી દઉં છું કે અહીંયા સીટ ઉપર કોઈ બહાર નજર ન કરતા અહીંયા અમારો ગણેશ તૈયાર છે અને એને અમે પટેલ સમાજો જો અહીં ખંભે બિહારી ધારાસભ્ય બનાવવાના છે ભાઈ એટલે કોઈ એમમાં બહારના લોકો લોકો એવા નથી ભાઈ તમે મીડિયા આવે કયો આપણે બધા એક છે આપણા વચ્ચે કોઈ વિવાદ છે કોઈ થવા દેવો છે અમે બધા ભાઈની જેમ રહી રેવાના છે એટલે બાર ના જે દેખાતી હોય ને એને આવીને અહીંયા પૂછજો એશિયા ખંડના સૌથી મોટા એપીએમસી ના ચેરમેન તરીકે પાટીદાર ના દીકરા તરીકે સિંહ જાડેજા એ અમને બે હાઈ તમે પૂછો કોકને કે સમગ્ર સૌરાષ્ટ્ર માંથી પાટીદાર સમાજ ને જો વધારે વધારે હોદા આપ્યા હોય ને તો એ સિંહ જાડેજા એ ગુંડલમાં આપ્યા છે અને તમે અમને એમ જો સાહેબ વિવાદ છે અહીંયા અમે બધા એક છે એક છે રહેવાના છે અને તેને બહારના લુખાવને લાળ કપ કે છે ને ગોંડલની સીટની એ ટ્રાય કરવા લડવા આવી જાય આવી જાય જો કેટલી વિહે હો થઈ ને અમે બતાવશું આ ગોંડલ શાંતિનું પ્રતિક છે એક સમય એવો હતો કે ગોંડલ ચાલુ થાય એટલે કાયદાની વ્યવસ્થા પૂરી થતી હતી અત્યારે ગોંડલ એવું છે કે ગોંડલ ચાલુ થાય એટલે જ્ઞાતિ જાતિના વાળા પૂરા થાય છે એક ગોંડલ અને અખંડ ગોંડલ છે અને આ રહેવાનું છે જેનેથી ટ્રાય કર્યું એ કરી લેજો અમે એક હતા સય અને હજી ત્રીસ વર્ષ અમે બધા ભેગા રહેવાના છીએ ભારતમાં